ટીમ રૂમડિયા દ્વારા આયોજિત ક્વાંટ છોટા ઉદેપુર ખાતે કેન્સર પ્રિવેન્સ માર્ગદર્શનનો કાર્યક્રમ યોજાયો. આજ રોજ તારીખ 17/11/2023ના રોજ ગામ રૂમડિયા, તાલુકો ક્વાંટ, જિલ્લો છોટા ઉદેપુર ખાતે સંજીવની લાઈફ બિયોન્ડ કે કેન્સર સંસ્થા દ્વારા કેન્સર પ્રિવેન્શન માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં ઇલાબેન વોરા કેન્સર સામેની લડાઈ લડીને તેઓ એક નવી જિંદગી જીવી રહ્યા છે. તેઓ વ્યવસાય વકીલ છે અને તેમને વર્ષ 2008માં બ્રેસ્ટ કેન્સર થયું હતું. તેમને કેમોથેરાપી સારવાર બાદ હિંમત હાર્યા વગર કેન્સર સામે લડીને બહાર આવ્યા અને ત્યારબાદ તેમને 2011માં કૈલાસ માનસરોવરની યાત્રા પણ કરી 16,500 ફૂટની ઊંચાઈ પર ગયા હતા. રૂમાડિયા ક્વાંટ ખાતે આ કાર્યક્રમ પ્રાઇમરી શાળામાં ગામ લોકોના માર્ગદર્શન આપતો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ગામ લોકો અને છોટાઉદેપુર ફોરેસ્ટ રેન્જના શ્રીમતી ઉર્મિલાબેન રાઠવા પણ હાજર રહ્યા હતા. અહેવાલ કિરણભાઈ પરમાર, Azad Media Live, Chhota Udepur.
Calcium ઓછું હોય તો કેલ્શિયમની ટીકડી ખાવાની જરૂર નથી. સરગવાના પાન દરરોજ તમે ખાવામાં વાપરો. આજુબાજુમાં ગળો એ બધું તમારે આજુબાજુમાં મળી રહે છે. અમે અહીંથી ગળો ભેગી કરીને ત્યાં બધાને વેચીએ છીએ. તો આ બધી વસ્તુઓનો, દેશી વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ.